મેડમ, બહાર દર્દીઓની ભીડ જામી છે અને એક ડોશી લાઈન તોડીને અંદર આવવાની વાત કરે છે. શું કરું? વોર્ડબોય બાબુએ પૂછ્યું. ગવર્નમેન્ટ હોસ્પિટલનો ઓપીડી નો પ્રાઇમ ટાઈમ ચાલુ હતો. સવારના 10 વાગ્યાનો સમય. બધા પેશન્ટ્સને ઉતાવળ હોય. સરકારી કર્મચારીઓને નોકરીએ જવાની ઉતાવળ. વિદ્યાર્થીઓને શાળાએ સમયસર પહોંચવાની ચિંતા. ગૃહિણીઓને રસોઈ રાંધવાનો રઘવાટ હોય. લેડી ડોક્ટર રાજલક્ષ્મી જોશી નવાસવા નિમણૂક પામ્યા હતા. હોસ્પિટલમાં તેમની છબી એક કડક અને શિસ્તપ્રિય તબીબ તરીકે જાણીતી થઈ ગઈ હતી. એમણે બાબુને સૂચના આપી રાખી હતી, એક પછી એક પેશન્ટને વારા પ્રમાણે જ અંદર મોકલજે. ગમે તેની સિફારિશ કે ઓળખાણ લઈને આવે તો પણ કોઈને વારો તોડીને આવવા દેતો નહીં. બાબુએ નિર્દોષતાનો ડોળ કરીને સળી કરી લીધી, મેડમ, કોઈ દર્દી આવીને એવું કહે કે એ તમારા સગા સંબંધી છે તો? તો પણ નહીં. મારું નામ લઈને આવે કે સિવિલ સર્જન સાહેબનું, મારી ઓપીડીમાં કોઈને લાઈન તોડીને અંદર આવવા ન દઈશ. અને તું પણ તારા સગાવહાલાની બાબતમાં સાવધાની રાખજે. જો મારા કાને તારા વિશે ફરિયાદ આવી તો તારી ખેર નથી. એ દિવસથી બાબુ સમજી ગયો હતો. મેડમના આવતા પહેલા જ એ બધા દર્દીઓના કેસપેપર્સની થપ્પી પોતાના હાથમાં પકડીને બારણા પાસે સખ્ત નાકાબંધી કરીને ઊભો રહી જતો હતો. થપ્પીમાં જેના કેસપેપર સૌથી ઉપર હોય તે દર્દીનું નામ મોટેથી ઉચ્ચારે અને પછી એને જ અંદર દાખલ થવા દેતો હતો. ડોક્ટર રાજલક્ષ્મીને બાબુની આ કામ કરવાની રીત ગમી ગઈ હતી. બધું બરાબર ચાલતું હતું ત્યારે એક દિવસ બાબુએ આવીને પૂછ્યું, મેડમ, એક ડોશી લાઈન તોડીને અંદર આવવાની વાત કરે છે. શું કરું? ડોક્ટર રાજલક્ષ્મીને બાબુએ વાપરેલો શબ્દ ડોશી મનમાં ખૂંચ્યો તો ખરો, પણ પછી એમણે મન આવું વિચારીને મનાવી લીધું કે બાબુ જેવો અર્ધશિક્ષિત માણસ આવું જ બોલે. એમણે પૂછ્યું, એ અતિશય વૃદ્ધ છે. થોડી વાર રાહ જોઈ શકે એમ નથી. ડોશી એટલી બધી ઘરડી તો નથી, પણ એ સાવ ખખડી ગઈ હોય એવી દેખાય છે. તમે કહો તો અંદર આવવા દઉં, જો તમે ના પાડો તો એને બેસાડી રાખું. આપણે તો ચિઠ્ઠીના ચાકર. નિયમ એટલે નિયમ. એક કામ કર, એમને થોડીક વાર માટે બેસવાનું કહે. હું 10-12 પેશન્ટ્સ જોઈ લઉં એ પછી એમને બોલાવી લઈશ. મારી ઉપરનું કામનું દબાણ હળવું થાય એ પછી. મેડમ એમની વાત પૂરી કરે એ પહેલા તો માજી બાબુનો ચોકીફેરો હટાવીને અંદર દાખલ થઈ ગયા.
સફેદ, મેલો, થીગડાવાળો સાડલો, ખોખલું બ્લાઉઝ, હાડકાના માળા જેવું શરીર, મૃત્યુની છાયા ફરી વળી હોય એવો ચહેરો, કંપતા હાથપગ અને કંપતો અવાજ. ડોક્ટર રાજલક્ષ્મી એમને કંઈ કહે એ પહેલાં જ એ વૃદ્ધાએ પૂછ્યું, તમારું નામ સાંભળીને આવી છું. લોકો કહે છે કે સરકારી દવાખાનામાં નવા ડોક્ટર આવ્યા છે, એ હોશિયાર છે. તમે જ ડોક્ટર રાજલક્ષ્મીને? ડોક્ટર રાજલક્ષ્મીને આશ્ચર્ય થયું. આ જર્જરિત દેહમાં ધબકતા આ નારીજીવની પાસે ભાષાશુદ્ધિ પ્રમાણમાં સારી હતી. બીજો અણસાર ડોક્ટરને એવો પણ આવ્યો કે આ અવાજ અને બોલવાનો લહેકો ક્યાંક સાંભળેલો છે. આવું બનતું હોય છે. આપણા મનમાં એકસરખા દેખાતા બે માણસો કે એમની કોઈ ચોક્કસ લાક્ષણિકતાઓ ક્યારેક ઝબૂકી જતી હોય છે. કોણ જાણે કેમ પણ ડોક્ટર રાજલક્ષ્મીને આ વૃદ્ધાને પાછી બહાર મોકલી આપવાનું મન ન થયું. નિયમનો ભંગ કરીને એમણે બાબુને કહ્યું, આ માજીનો કેસપેપર મને આપ. બાબુએ હાથમાં પકડેલી થોકડીમાં ખાંખાખોળા કરતા પૂછ્યું, માજી, તમારું નામ? મારું નામ ચંચીબા. કેસપેપરમાં ચંચળ લખ્યું હશે. નામ સાંભળીને બાબુએ કેસપેપર શોધી કાઢ્યું, મેડમની સામે ટેબલ ઉપર મૂકી દીધું. ડોક્ટર રાજલક્ષ્મી નામ સાંભળીને ચમક્યા. દિમાગમાં 20 વર્ષ પહેલા જોયેલો ચહેરો અને સાંભળેલું એક નામ સળવળી ઉઠ્યું. સાવ નાની, અણસમજુ વયની સ્મૃતિઓ જોર કરી ઉઠી. એ વખતનો ચહેરો અને અત્યારે સામે દેખાતો ચહેરો, આ બે વચ્ચે સરખામણી થવા માંડી. પાંસળીઓ ફાડીને હૃદય બહાર ધસી આવશે એવું લાગવા માંડ્યું. જીભ પર આવી ગયું, ચંચીબા, તમે પણ. એમણે માંડ અંકુશ જાળવ્યો. એમનું મન દક્ષિણ ગુજરાતના વલસાડ પાસેના એક સાવ નાના ગામડામાં પહોંચી ગયું. રાજલક્ષ્મી 2 વર્ષની હતી. મમ્મી પપ્પા બંને જોબ કરતા હતા. મમ્મી ટ્રેનમાં રોજ સુરત જતી આવતી હતી, પપ્પા મરોલી જતા આવતા હતા. નાની દીકરીનું શું કરવું તે મોટી સમસ્યા હતી. નોકરી પર સાથે તો લઈ ન જવાય, ઘરમાં એને સાચવી શકે તેવું કોઈ ન હતું. એ માટે પગારદાર બાઈ રાખવા માટે જે રૂપિયા ખર્ચવા પડે તે કુટુંબની આર્થિક સ્થિતિ જોતા પરવડે તેમ ન હતા. ના છૂટકે રાજલક્ષ્મીની મમ્મીએ સામા બારણે રહેતા ચંચબાને વિનંતી કરી. 55 વર્ષના ચંચળબા વિધવા હતા, ગરીબ હતા અને બધી રીતે દુઃખી હતા.
એમણે રાજીખુશીથી આ કામ સ્વીકારી લીધું. પહેલા મહિનાના અંતે રાજલક્ષ્મીની મમ્મી ચંચબાને નાની એવી રકમ કામના બદલામાં આપવા માટે ગઈ. ચંચળબાએ ના પાડી દીધી, બહેન, પૈસા આપવાની વાત જ ન કરશો. આ ઢીંગલી તો મારા ઘડપણનો આધાર બની ગઈ છે. મને કોઈ સંતાન નથી એટલે મારે મન તો આ ઢીંગી એ જ મારી દીકરી છે. હા, એવું કરો કે તમે એના માટે દૂધ કે બિસ્કિટ્સ મૂકતા જજો. મારી પાસે પૈસા ન હોય એટલે અચાનક જરૂર પડે તો. એ પછી રાજલક્ષ્મીના મમ્મીએ દીકરી માટે ખાવા પીવાની વ્યવસ્થા કરી દીધી. ચંચળબાને કહી દીધું, તમારે હવે પોતાના માટે પણ રાંધવાનું નથી. બે ટંકની થાળી હું તમારા માટે મોકલી આપીશ. મને આટલું તો કરવા જ દેજો. તમારી ઢીંગીના સમ છે. આવું 12 મહિના નહીં પણ પૂરા 5 વર્ષ સુધી ચાલતું રહ્યું. રાજલક્ષ્મીનું બાળપણ ચંચળબાની દેખરેખ હેઠળ જ વીત્યું. ચંચળબા અલ્પશિક્ષિત હતા પણ એમની વાણી શુદ્ધ હતી અને વર્તન પરિશુદ્ધ હતું. એમના પ્રતાપે જ ઢીંગીના વાણી વર્તન ગામડામાં ઉછરેલી હોવા છતાં શિષ્ટ બન્યા. એ પછી રાજલક્ષ્મીના મમ્મી પપ્પાએ વલસાડમાં મકાન ખરીદી લીધું. રાજલક્ષ્મીને સારી શાળામાં ભણવા માટે દાખલ કરી દીધી. શરૂઆતમાં થોડાક મહિના સુધી ચંચબા વલસાડ આવીને ઢીંગીને રમાડી જતા અને એના માટે શિંગોડા, સીતાફળ અને બોર આપી જતા હતા. પછી ધીમે ધીમે સહુ પોતાની જિંદગીમાં આગળ વધી ગયા. જીવનમાં આવું જ ચાલતું રહે છે. ક્યારેક જેની સાથે સતત ઉઠવા બેસવાનો સંબંધ હોય, એ સંબંધ સમયના વીતવાની સાથે ક્ષીણ બનતો જાય છે. રાજલક્ષ્મી ડોક્ટર બની ગઈ. એની સાથે ભણતા ડોક્ટર કૌશિકની સાથે પરણી ગઈ. ડોક્ટર કૌશિકે કારકિર્દીની રૂપરેખા પત્નીને સમજાવી દીધી, હું મારું પ્રાઇવેટ ક્લિનિક શરૂ કરું છું. પ્રેક્ટિસ જામતા 1-2 વર્ષ લાગી જશે, ત્યાં તું ગવર્નમેન્ટ હોસ્પિટલમાં જોબ સ્વીકારી લે. તારા પગારમાં ઘર ચલાવીશું અને મારી આવક ભવિષ્યમાં મોટું નર્સિંગ હોમ બનાવવા માટે મદદરૂપ થશે. આ વ્યવસ્થાના ભાગરૂપે ડોક્ટર રાજલક્ષ્મી ગવર્નમેન્ટ હોસ્પિટલમાં લેડી મેડિકલ ઓફિસર તરીકે જોડાઈ ગઈ. ટૂંકા સમયમાં એની ખ્યાતિ ફેલાઈ ગઈ. એનાથી ખેંચાઈને આસપાસના ગામોમાંથી અનેક દર્દીઓ એની પાસે આવવા લાગ્યા. એમાં ચંચળબા પણ એક દિવસ આવી પહોંચ્યા. એમણે ડોક્ટર રાજલક્ષ્મી નામ સાંભળ્યું હતું પણ એ એમનાવાળી જ રાજલક્ષ્મી હોઈ શકે એવી તો એમણે કલ્પના પણ નહોતી કરી.
ધૂંધળી થઈ ગયેલી દૃષ્ટિ સાથે એમણે ખુરશીમાં બિરાજમાન જાજરમાન સ્ત્રીને પૂછ્યું, તમે જવાબ કેમ નથી આપતા, બહેન? મેં 3 વાર પૂછ્યું. તમે જ ડોક્ટર રાજલક્ષ્મીને? ડોક્ટર રાજલક્ષ્મી ગામડાની ધૂળમાં ચક્કર મારીને પાછી વર્તમાનમાં આવી ગઈ. ડુમાયેલા આવાજમાં બોલી ગઈ, ના, મારું નામ ડોક્ટર રાજલક્ષ્મી ખરું પણ હું એ નથી. હું તો તમારી ઢીંગી છું. ચંચળબા, તમે મને ન ઓળખી? આંસુના પૂરમાં તણાઈ રહેલી ઢીંગી ચંચીબાને સાંભળતી ગઈ. ચંચીબાને ટીબી લાગુ પડ્યો હતો. અંગત કાળજી સેવીને ડોક્ટર રાજલક્ષ્મીએ એમની ઉત્તમ સારવાર કરી. 6 મહિના સુધી બાને પોતાના ઘરમાં રાખ્યા. સંપૂર્ણ સાજા થઈને ચંચીબા જીદ કરીને પોતાના ઘરે ગયા ત્યારે પણ ડોક્ટર પતિ પત્નીએ એમને બે હાથ જોડીને પ્રાર્થના કરી, જ્યારે તમને લાગે કે શરીર કામ નથી આપતું ત્યારે કાયમ માટે અમારી સાથે રહેવા આવી જજો.